porbandar તાલુકાના દેગામ ગામે દર વર્ષે દેગામ ગરબી મંડળ તથા સમસ્ત દેગામ ગામ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં નવ દિવસ સુધી માતાજીના ગરબા ગાઈને માતાજીની આરાધના કરવામાં આવે છે. આ નવરાત્રી દરમિયાન નવમા નોરતાના દિવસે પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી પણ દેગામ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. દેગામ ગામના આગેવાન અને તાલુકા પંચાયત કારોબારી ચેરમેન વિરમભાઈ સુંડાવદરા, સરપંચ ભરતભાઈ સુંડાવદરા, દેગામ મહેર સમાજના પ્રમુખ ભીમભાઈ સુંડાવદરા, ઉપપ્રમુખો વિસાભાઈ તથા ગીજુભાઈ સુંડાવદરા, વેજાભાઈ સુંડાવદરા, ભીખાભાઈ અને હિતેશભાઈ તથા દેગામ ગરબી મંડળના તમામ કાર્યકર્તાઓ તથા ગ્રામજનો તરફથી ડોક્ટર ચેતનાબેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન બહેનો સાથે ચેતનાબેન પણ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી કે ચેતનાબેન દેગામ ગામના રૂપારેલ પરિવારના પુત્રી થાય છે, એટલે તેમણે ખાસ કરીને આ ગરબીની મુલાકાત લીધી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.